નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ યાની ગુજરાતી યુટ્યુબ ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું મિત્રો. તો આજના વિડીયોમાં વાત કરવાના છીએ આંગણવાડી ભરતી 2025. ઘણા લાંબા સમય સુધી રાહ જોઈ રહ્યા હતા આંગણવાડી બહેનો માટે ખૂબ જ સારા સમાચાર આવ્યા છે. આંગણવાડી ભરતીને લઈને સરકારે જાહેર કર્યા નવા નિયમો. સાથે સાથે આંગણવાડી ભરતી માટે નોકરીના ઓર્ડર ક્યાં સુધી મળી શકે છે? તો મિત્રો, આ તારીખ સુધી તમને જે નોકરીના ઓર્ડર મળી શકે છે. ખૂબ જ અગત્યની માહિતી આજના વિડીયોમાં લઈને આવ્યો છું. મળતી માહિતી મુજબ, તો ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દો, વિડીયોને લાઇક કરી દો. તમને અમારા ચેનલ પર આંગણવાડી ભરતી, આંગણવાડી ન્યૂઝ, આંગણવાડી પગાર વધારો, અન્યથા આંગણવાડી બાબતે કોઈ પણ અપડેટ હોય, હરેક અપડેટ આપણી આ ચેનલ N.A.GUJARATI YouTube ચેનલમાં માહિતી મળતી રહેશે. તો આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી મિત્રો. તો મિત્રો, આંગણવાડી ભરતી નિયમ બદલાવ કરવામાં આવશે. સાથે સાથે જે ઓર્ડર આંગણવાડી બહેનો જે ઓર્ડરની રાહ જોઈ રહ્યા છે, ઘણો સમય વીતી ગયો છે, હજુ સુધી તેનો ઓર્ડર મળ્યો નથી. પરંતુ મિત્રો, થોડા દિવસ પહેલાં જ રાજ્યના ગુજરાત સરકારના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને હર્ષ સંઘવી સાહેબ દ્વારા એક કમલમય કાર્યક્રમ યોજીને જે કહી શકાય જે પોલીસવાળા, કેટલાક પોલીસવાળાનો બાકી તેમનો નોકરીનો ઓર્ડર પણ આપી દેવામાં આવ્યો હતો. ત્યારબાદ એવી મળતી માહિતી મુજબ છે કે આગામી સમયમાં આંગણવાડી બહેનો જે રાહ જોઈ રહ્યા છે, આંગણવાડી ઓર્ડર ક્યાં સુધી મળશે? તો આંગણવાડી બહેનો માટે જે 9800ની આસપાસ સમથિંગ જે ભરતી છે તેમના ઓર્ડર હજુ સુધી મળ્યા નથી. સાથે સાથે પોલીસમાં એલઆરડી છે, તેમને કેટલાક પોલીસવાળા છે તેમને પણ જો ઓર્ડર મળ્યો નથી. તો મળતી માહિતી મુજબ આ બંનેને એક સાથે જ ઓર્ડર મળવા જઈ રહ્યો છે. આગામી સમયમાં મિત્રો, એક ડિસેમ્બર મહિનામાં જ આંગણવાડી ઓર્ડર, આંગણવાડી બહેનો માટે આંગણવાડી ભરતી જે ફોર્મ ભર્યું છે, આંગણવાડી કાર્યકર્તા બહેનો માટે જે ફોર્મ ભર્યું છે તે રાહ જોઈ રહ્યા છે તેમને ઓર્ડર ક્યારથી મળશે? તો મળતી માહિતી મુજબ તે બહેનો માટે પણ ખૂબ જ સારા સમાચાર આવી રહ્યા છે. આગામી સમય એટલે ડિસેમ્બર મહિનામાં અંત સુધીમાં નાતાલ આવી રહી છે મિત્રો. તો નાતાલમાં 25 ડિસેમ્બર નાતાલ છે. તો નાતાલના દિવસે અથવા તે એક બે દિવસ આગલા દિવસે તેમને ઓર્ડર મળી શકે છે. એટલે કે મિત્રો, એ બાબત સ્પષ્ટ છે કે તમને ઓર્ડર આ મહિનામાં 100% મળવા જઈ રહ્યો છે. તો તમારા ચહેરા પર ખુશીનો માહોલ જોવા મળી શકે છે. આ મહિનામાં જ આંગણવાડી બહેનો માટે ખુશીના સમાચાર આવી શકે છે. તેઓ રાહ જોઈ આંગણવાડી ભરતી 2025માં જે પણ આંગણવાડી બહેનો ફોર્મ ભર્યું છે તેમના માટે ખૂબ જ સારા સમાચાર કહી શકાય કે આંગણવાડી ભરતી માટે નોકરી માટે જે નિમણૂક પત્ર કહી શકાય તેવું રાહ જોઈ રહ્યા ક્યારે મળશે, પણ તે ખૂબ જ સારા સમાચાર લઈને આવ્યો છું. આજ તારીખ થઈ મિત્રો 2 ડિસેમ્બર 2025, વાર થયો મંગળવાર. તો મંગળવારના દિવસે ખૂબ જ સારા સમાચાર આવ્યા છે કે મળતી માહિતી મુજબ આંગણવાડી બહેનો માટે ઓર્ડરની સમથિંગ મિત્રો 25 ડિસેમ્બર સુધી તેમનો ઓર્ડર મળી શકે છે.
ત્યારબાદ એ બાબતનું સ્પષ્ટ કર્યું છે, આંગણવાડીના જે આ કાર્યકર તેડાગર બહેનોના પગાર બાબતે પણ આંગણવાડી બહેનો જે રાહ જોઈ રહ્યા છે તેના પગારમાં ક્યારે વધારો થશે, ક્યારે જે રીતે ગુજરાત હાઈકોર્ટે પોતાના ડિવિઝન બેન્ચે આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોના પગારમાં રૂપિયા 14,800નો વધારો કર્યો છે, તો આ વધારો ક્યારે મળશે? તો એ પણ મળતી માહિતી મુજબ ડિસેમ્બર મહિનો આંગણવાડી બહેનો માટે ખૂબ જ સારા સમાચાર લાવી શકે છે. આંગણવાડી કાર્યકર તેડાગર બહેનો જે રાહ જોઈ રહી છે તેમના માટે પણ આ મહિનો ખૂબ જ સારા સમાચાર લઈને આવી શકે છે. જેવી રીતે આંગણવાડી બહેનો જે ઓર્ડરની રાહ જોઈ રહ્યા છે તે ઓર્ડર ક્યાં સુધી મળે છે, એવી જ આંગણવાડી બહેનો છે જે રાહ જોઈ રહ્યા છે. જ્યારે 20 ઓગસ્ટ 2025એ ગુજરાતની ડિવિઝન બેન્ચે ઓર્ડર આપ્યો, ગુજરાત ડિવિઝન બેન્ચે આદેશ આપ્યો હતો કે આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોના પગારમાં રૂપિયા 14,800નો વધારો કરવામાં આવે. તો મળતી માહિતી મુજબ આ મહિનામાં આંગણવાડી નિમણૂક પત્રો સાથે આંગણવાડી કાર્યકર તેડાગર બહેનોના પગાર બાબતે પણ ચોક્કસ માહિતી અને ચોક્કસ ઓથેન્ટિક માહિતી પરિપત્ર ગુજરાત રાજ્ય સરકારના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સરકાર દ્વારા આપવામાં આવે મિત્રો. તો આ ત્યાંથી મહત્વપૂર્ણ અપડેટ. આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લો, વિડીયોને લાઇક કરી લો મિત્રો.